આજે જૂનાગઢ શહેરમાં ગિરનાર દરવાજા ખાતે આવેલ ગીરીશભાઈ કોટેચાના નિવાસસ્થાન ગિરિરાજ વિલા ખાતે શ્રી ગીરીશભાઈ કોટેચાના જન્મદિવસ નિમિત્તે રક્તદાન મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેગા કેમ્પ સવારે આઠ વાગ્યાથી શરૂ કરવામાં આવ્યો હતો અને સાંજે પાંચ વાગ્યા સુધી રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. કેમ્પમાં છસો યુનિટ રક્ત એકત્રિત થયું હતું. શ્રી કોટેચા પરિવાર દ્વારા કોટેચા પરિવારના મોભી શ્રી ધીરુભાઈ કોટેચા તથા પરિવારના સભ્યો દ્વારા રક્ત સિવિલ હોસ્પિટલમાં થેલેસેમિયાના બાળકો માટે અર્પણ કરવામાં આવેલ. આવનાર તમામ રક્તદાતા તથા મહાનુભાવોને કોટેચા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં તમામ રક્તદાતાઓનો રૂપિયા અઢી લાખનો એક વર્ષનો એક્સિડન્ટલી વીમો પણ કોટેચા પરિવાર દ્વારા લેવામાં આવ્યો હતો. રક્તદાતાઓને the Junagadh Commercial Cooperative Bank તથા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા સન્માનરૂપી ભેટ આપવામાં આવી હતી. જૂનાગઢની વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા કોટેચાનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી કોટેચા પરિવારે તમામ આવનાર મહેમાન તથા રક્તદાતાઓનો આભાર વ્યક્ત કરેલ હતો.
આજે પચીસ તારીખ છે અને આજે ખૂબ જ આનંદની વાત છે કે આવતીકાલે છવ્વીસ તારીખે આદરણીય ગીરીશભાઈ કોટેચા, પૂર્વ ડેપ્યુટી મેયર, નોબલ યુનિવર્સિટીના ડાયરેક્ટર અને વર્ષોથી આ એક જાહેર જીવન અને સામાજિક જીવન ક્ષેત્રે સંકળાયેલું વ્યક્તિત્વ, એટલે એમનો જન્મદિવસ એ અલગ રીતે સેવાકીય અલગ અલગ પ્રવૃત્તિઓ કરીને ગરીબ લોકોને જમાડવાનું હોય, બ્લડ ડોનેશન હોય, અલગ અલગ વિતરણ હોય, આ ભાવથી એક સેવાની ભાવથી આ કાર્ય કરી રહ્યા છે. તો આજે બ્લડ ડોનેશન છે, તો બધા લોકોને વિનંતી છે કે મોટા પ્રમાણમાં આપણે જોડાય, કારણ કે આપણા એક લોહીનું ટીપું પણ કોઈનું જીવન બચાવી શકે છે. અને ગિરીશભાઈ એમના જન્મદિવસની પૂર્વ દિવસે આ એક યજ્ઞ, મહાયજ્ઞ જે કરી રહ્યા છે, તો એમને વંદન છે. અને જલારામ બાપાને અને રાધેશ્યામ ભગવાનને પ્રાર્થના કે એમના અને એમના પરિવારની ખૂબ જ પ્રગતિ થાય, ખૂબ જ સમૃદ્ધિ આવે અને એમનું લાંબુ અને નિરોગી આયુષ્ય રહે અને કાયમને માટે રાજકીય નેતૃત્વ, સામાજિક નેતૃત્વ કરતા રહે. અને અમારા વડીલ બંધુ છે, અમને પણ ખૂબ એમનાથી માર્ગદર્શન એ આપે છે અને એ સમાજને પણ નેતૃત્વ આપતા રહીએ એવી જલારામ બાપાને પ્રાર્થના.
કાલે મારો જન્મદિવસ છે, પણ મારા ગ્રુપ અને મારા કુટુંબે એવું નક્કી કર્યું હતું કે પાંચ છ દી પહેલાં ગરીબ માણસો પાસે જવાનું. પહેલો વહેલો સર્વરોગ નિદાન કેમ્પ કર્યો, હોસ્પિટલમાં પાંચસો લોકોને જમાડવા ગયા. વૃદ્ધાશ્રમની અંદર કાલે મંદ બુદ્ધિના જે વિકલાંગ લોકો છે એની પાસે પણ જવાના. આજે પચીસમી તારીખે મેગા બ્લડ ડોનેશન કેમ્પ મારા બંગલે રાખ્યો છે.
ખૂબ ઉમળકાભેર બધા એની અંદર ભાગ લીધો છે. પાંચસો બોટલો ઉપર પણ બોટલ થશે અને જે બ્લડ દે છે એને અઢી અઢી લાખ રૂપિયાનો એક્સિડન્ટ વીમો પણ દેવાના છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું, કારણ કે બ્લડ દેવું એ બહુ મોટી વાત છે. વર્લ્ડમાં ક્યાંય બ્લડ હજી સુધી બનતું નથી અને એક તમારું બ્લડ દેવાથી કોઈની જિંદગી બચતી હોય તેના માટે ખૂબ ઉમળકાભેર બધાએ ભાગ લીધો છે. મારા વાઇસ ચાન્સેલર ખેર સાહેબ, અમારા રજિસ્ટ્રાર તલાટી જય તલાટી સર અને બધા મારા ગ્રુપના લોકો ઉમળકાભેર આવ્યા છે, એ બધાનો ખૂબ આભાર માનું છું. અને બધાને અઢી અઢી લાખ રૂપિયાનો જ્યારે એક્સિડન્ટ થાય તો એને વીમાના પણ અહીંથી કાગળ આપવાના. ફરીને બધાનો ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
Bureau report Rameshbhai Rathod, Junagadh.